આવ્યો 100 રૂપિયા કિલો.
100 રૂપિયાના કિલો. એમાં તેજી છે ગવારમાં. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, અત્યારે હું છું તળાજા માર્કેટિંગ યાર્ડમાં. અને ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આપણે ભાવ જાણીએ. તો ચાલો મિત્રો, આપણે ભાવ જાણીએ. આપણે અહીંયા શું ભાવ છે? અહીંયા કાકડી છે, લીલું લસણ, એટલે શું કહેવાય, સૂકું લસણ છે, દેશી દૂધી છે, પપૈયા છે અને બધાના આપણે ભાવ જાણીએ. તો શેઠ, આપણે આ કાકડીમાં શું ભાવ છે?
20થી 30 રૂપિયા સુધી ભાવ છે કાકા.
20થી 30 રૂપિયા કિલોનો ભાવ, જેવા માલ એવા ભાવ, બરોબર. પછી આ દૂધી છે, તો દૂધીમાં શું ભાવ છે?
15થી 20 રૂપિયા.
15થી 20 રૂપિયાની કિલો, બરાબર. પછી આ આપણે દેશી લસણ છે, એનો શું ભાવ છે?
40-50 રૂપિયા.
40થી 50 રૂપિયા કિલો. અહીંયા કોબી છે, અહીંયા કોબી છે, તો કોબીનો ભાવ છે?
20 રૂપિયા.
20 રૂપિયા કિલોનો ભાવ છે. પછી આપણે આ દેશી પપૈયા છે.
હાલો પકાઈ હે.
દેશી પપૈયાનો ભાવ છે?
10 રૂપિયા ખાલી.
ખાલી 10 રૂપિયાના કિલો, બરોબર. તો મિત્રો, આવા કંઈક ભાવ છે. અહીંયા લીંબુ પણ છે, એના પણ ભાવ પૂછીએ. ટમેટા છે ને અહીંયા કોથમરી પણ છે, તો એના પણ ભાવ આપણે પૂછીશું. તો શેઠ, અમે કોથમરી પડી તો એનો ભાવ છે? દેશી 20 રૂપિયા.
20 રૂપિયા ખુલ્લી બજાર હો.
પછી ટમેટાનો ભાવ?
ટમેટા 35થી 40.
35થી 40. પછી લીંબુ પડ્યા, એનો ભાવ શું છે?
લીંબુ?
લીંબુ 20 રૂપિયા.
લીંબુ 20 રૂપિયા હો.
હા, તો વાંધો નહીં. ચાલો, આભાર તમારો. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા પણ ઘણું બધું શાક બકાલું છે, તો આપણે ભાવ જાણીશું, બરોબર. ચાલો આપણે ભાવ પૂછીએ.
ખાલી 20 રૂપિયા ભાઈ કોથમરીના.
કોથમરી 20?
75 રૂપિયા.
કોથમરીનો શું ભાવ છે ભાઈ?
20 રૂપિયા ભાઈ.
20 રૂપિયાની કિલો. પછી અહીંયા ટિંડોરા પણ એક નંબર છે ભાઈ.
70 રૂપિયા ભાઈ.
70 રૂપિયાના કિલો ટિંડોરા.
વટાણા ભાઈ 75 રૂપિયા.
તો વટાણાનો ભાવ છે?
75 રૂપિયા.
75 રૂપિયા કિલો, બરોબર. પછી અહીંયા મેથી પડે છે, તો એનો ભાવ છે?
મેથીના 7 રૂપિયા.
7 રૂપિયા જોડીનો ભાવ. પછી અહીંયા ભીંડો છે, તો ભીંડાનો ભાવ છે?
40 રૂપિયા.
40 રૂપિયા કિલો. ભાઈ, આને હું પાપડા કહેવાય ને?
હા, પાપડા.
આ તો પાપડાનો ભાવ છે?
પાપડાના 70 રૂપિયા.
70 રૂપિયા કિલો, બરોબર. બાકી બીજું તો શું છે આપણે જોઈએ. એ મરચા પણ છે, તો મરચાનો ભાવ છે?
મરચાના 60 રૂપિયા ભાઈ.
60 રૂપિયાના કિલો, બરોબર. ઓલાના રીંગણા છે, લીંબુ છે, વાલોર છે. તો ઓળાના રીંગણાનો શું ભાવ છે?
એના 60 રૂપિયા ભાઈ.
60 રૂપિયા. પછી લીંબુનો ભાવ?
લીંબુના 30 રૂપિયા ભાઈ.
પછી વાલોરનો ભાવ?
રસવાળા લીંબુ એમાં 70 રૂપિયા.
70 રૂપિયા ભાવ.
એમાં 80 રૂપિયા.
મિત્રો, હવે કંઈક ભાવ છે. અને હજી અહીંયા ગવાર પણ પડ્યો છે, તો ભાઈ ગવારનો ભાવ છે?
80 રૂપિયા.
80 રૂપિયા કિલો, બરોબર. ને પછી આ શું છે, પાપડી છે?
પાપડી છે, પાપડી 100 રૂપિયા, 100 રૂપિયા.
100 રૂપિયાની કિલો. અને અહીંયા હું સરગવો પડ્યો છે.
સરગવો 140 રૂપિયા.
સરગવાનો ભાવ છે?
140.
140 રૂપિયા કિલો. હા, તો વાંધો નહીં. હા, બરોબર તમારો. ચલો મિત્રો, આપણે આગળ વધીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા ભાવ પૂછીશું શું ભાવ છે. જોઈ શકો તમે, મેથી છે, મરચાં છે, બીટ છે, પછી ઓળાના રીંગણા છે.
પછી ચોળી છે, પાપડી છે, પછી તુવેર છે, વાલોળ છે, તુરિયા છે, ભીંડો છે. તો આપણે તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો શેઠ, આપણે અમે મેથી છે તો મેથીનો ભાવ છે?
બોલો ભાઈ.
મેથી 60ની કિલો.
60 રૂપિયા કિલો વજન ઉપર. પછી બીટ પીડા એનો ભાવ છે?
બીટ 20 રૂપિયા કિલો.
20 રૂપિયા. પછી આપણે અહીંયા બોલર મરચા છે તો એનો ભાવ છે?
35 રૂપિયા.
35 રૂપિયા કિલોનો ભાવ. પછી આ ચોળી છે?
ચોળી 70 રૂપિયા.
70 રૂપિયાની કિલો ચોળી.
70 રૂપિયા.
પછી આ પાપડી છે એનો ભાવ છે?
પાપડી 100 રૂપિયા કિલો.
100 રૂપિયા. પછી અહીંયા તુવેર છે તો તુવેરનો ભાવ છે?
100 રૂપિયા.
100 રૂપિયા. અહીંયા વાલોળ પડી તો એનો ભાવ?
65.
65 રૂપિયા કિલો. પછી અહીંયા તુરિયા પીડ્યા?
50 50.
50 રૂપિયા કિલો, બરાબર. પછી અહીંયા ભીંડો પીડ્યો તો ભીંડાનો ભાવ છે? 35-40 રૂપિયા, બરાબર. પછી અહીંયા મિત્રો કોબી પડી છે દેશી, તો એનો પણ ભાવ પૂછીએ.
કોબી 25-27 રૂપિયા.
25-27 રૂપિયા સારી કોબી, બરોબર. તો મિત્રો આવા એક ભાવ છે, તો બરોબર આપણે હવે આગળ વધીશું. તો રીંગણા, તો છે રીંગણાનો ભાવ છે ઓળાના? 75 રૂપિયા કિલો. તો મિત્રો 75 રૂપિયા ભાવ છે કિલોનો ઓળાના રીંગણા. તો મિત્રો અહીંયા લાલ મરચા છે તો એનો પણ ભાવ પૂછીએ. તો શેઠ, લાલ મરચાનો ભાવ છે?
હારા મરચા 80 વેચાય, 30 કિલો.
30 ના કિલો. તો મિત્રો 30 રૂપિયાના કિલો ભાવ છે લાલ મરચાનો. ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો ચાલો આપણે અહીંયા ભાવ પૂછીએ. જોઈ શકો તમે કેળા છે, પછી ડુંગળી છે, દૂધી છે, ટમેટા છે અને મરચા છે. તો આપણે ચાલો આપણે ભાવ જાણીએ. તો શેઠ, આપણે અહીંયા ડુંગળી છે તો એનો ભાવ છે?
ડુંગળી 10 રૂપિયા કિલો.
10 રૂપિયાની કિલો. પછી આમાં હોય સંતરા છે, મોસંબી, તો એનો ભાવ છે?
હા, એ મોસંબી. મોસંબી છે 30 રૂપિયા કિલો.
30ની કિલો. ને અહીંયા દૂધી પડી તો દૂધીનો ભાવ છે?
દૂધી 15 રૂપિયા કિલો દૂધી.
15ની કિલો. અને મિત્રો અહીંયા જોઈ શકો તમે દેશી ટમેટા છે. પછી દેશી ટમેટાનો ભાવ છે આપણે?
દેશી 35 રૂપિયા.
35 રૂપિયાના કિલો. તો મિત્રો આવા કંઈક ભાવ છે ને, ચાલો આપણે આગળ વધીએ. તો ચાલો મિત્રો અહીંયા પણ આપણે ભાવ પૂછીશું. જોઈ શકો તમે ઘણું બધું શાકભાજી છે, તો ચાલો આપણે પૂછીએ. તો શેઠ, આ ધોળા રીંગણાનો ભાવ છે? 80ના કિલો. પછી અહીંયા બીજા રીંગણા પીડા મોરપીસ એનો ભાવ છે? એના 80. તો અહીંયા લીલું લસણ પીડ્યો એનો ભાવ છે?
લીલું લસણ 80 રૂપિયા.
80 રૂપિયાના કિલો. પછી અહીંયા દૂધી પડી એનો ભાવ?
દૂધી 20.
20ની કિલો. પછી કોબીનો ભાવ છે?
કોબી 25.
25ની કિલો, બરોબર. પછી અહીંયા ચોળી પડી એનો ભાવ છે? 40 રૂપિયા. અહીંયા ગલકા પીડા તો ગલકાનો ભાવ છે? 30 રૂપિયા, બરોબર.
હાલો હવે રેડી.
પછી અહીંયા વાલોળ પડી એનો ભાવ?
હાલો 50 રૂપિયા.
50 રૂપિયા, એવું છે. તો મિત્રો હવે કંઈક ભાવ છે ને, ચાલો આપણે હવે આગળ વધીએ. તો મિત્રો અહીંયા ફુલાવર પીડ્યું છે એનો પણ ભાવ પૂછીએ. તો ભાઈ શેઠ, ફુલાવરનો ભાવ છે?
60 રૂપિયાનો કિલો. તો મિત્રો, ફુલાવર 60 રૂપિયાનો કિલો છે. તો ચાલો આપણે આગળ વધીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા પણ ભાવ પૂછીશું. રીંગણા પીડ્યા છે, શેકરિયા પીડ્યા છે, ગવાર પીડ્યો છે, ચોળી પીડ્યો છે, રીંગણા. ચાલો બધાના ભાવ પૂછીએ. શેઠ, ચોળીનો ભાવ છે?
સોળે 70 રૂપિયા.
70 રૂપિયા. પછી આપણે ઓલો ગવાર પીડ્યો એનો ભાવ છે?
80 રૂપિયા.
80 રૂપિયા.
વટાણા 70 રૂપિયા, 60 રૂપિયા, બે ભાવ વટાણા.
વટાણા 60 ને 70 રૂપિયા બે ભાવ. પછી આપણે સક્કરિયા પીડ્યા એનો ભાવ છે?
15 રૂપિયા.
15 રૂપિયા. એ રીંગણા પીડ્યા એનો ભાવ?
90 રૂપિયા.
90 રૂપિયા. તો મિત્રો, હવે કંઈક ભાવ છે ને, ચાલો આપણે હવે આગળ વધીએ. તો મિત્રો, આપણે અહીંયા કોથમરી અને આદુ છે, તો ચાલો એના ભાવ જાણીએ. શેઠ, આપણે કોથમરીનો ભાવ છે?
કોથમરી 15 થી 20.
15થી 20 રૂપિયાની કિલો. પછી આપણે આદુ છે એનો ભાવ?
આદુ 60 રૂપિયા.
60 રૂપિયા. તો મિત્રો, હવે કંઈક ભાવ છે, તો ચાલો આપણે હવે આગળ વધીએ. તો મિત્રો, આપણે મરચી છે ને કેપ્સિકમ મરચા છે, તો એનો ભાવ પૂછીશું. તો શેઠ, આ મરચીમાં શું ભાવ છે?
55થી 60 રૂપિયા.
55થી 60. અને આપણે અહીંયા કેપ્સિકમ મરચા છે, તો એનો ભાવ છે?
80થી 90.
80થી 90 રૂપિયા. વાંધો નહીં, આ બારો. તો ચલો મિત્રો, આપણે આગળ વધીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઘણું બધું શાકભાજી છે. ચોળી, ભીંડો, રીંગણા, ચોળા, શીકું છે. તો ચાલો આપણે એના ભાવ જાણીએ. તો ભાઈ શેઠ, આ ચોળીનો ભાવ છે?
40 70થી 80, 70થી 80.
પછી આ સકરિયાનો ભાવ?
ભાવ 70થી 80. સક્કરિયાના 15થી 20 રૂપિયા.
અહીંયા રીંગણા?
ભાવ 50થી 60.
આ રીંગણાનો ભાવ છે?
રીંગણા 70થી 80.
પછી આ ચોળા પીડાનો ભાવ?
સોળાના 60, 50, 60.
પછી આપણે સિક્કુ પીડા છે એનો ભાવ છે?
ચીકુના 20 રૂપિયા.
20 રૂપિયા.
કોબિયાના 12 રૂપિયા.
દેશી પપૈયાના 12 રૂપિયા.
હા.
અને લસણ પીડ્યું છે દેશી, તો એનો ભાવ છે?
દેશી લસણના 60 રૂપિયા.
60 રૂપિયા. ચલો મિત્રો, આપણે હવે આગળ વધીએ.
12 રૂપિયા.
તો મિત્રો, અહીંયા પત્તરવેલિયાના પાન પીડ્યા છે, તો ચાલો એના ભાવ પૂછીએ. તો શેઠ, આ પત્તરવેલિયાના પાનનો શું ભાવ છે?
5 રૂપિયાની જોડી.
5 રૂપિયાની જોડી. તો મિત્રો, 5 રૂપિયાની જોડીનો ભાવ છે, જોઈ શકો તમે. ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા આપણે લીંબુ પડ્યા છે, તો ચાલો આપણે લીંબુના ભાવ પૂછીએ. તો શેઠ, લીંબુનો શું ભાવ છે?
22 રૂપિયા.
20થી 22 રૂપિયાના કિલો. તો મિત્રો, 20થી 22 રૂપિયાના કિલોનો ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ઘણું બધું શાકભાજી છે, તો આપણે બધાના ભાવ જાણીશું અહીંયા. ચાલો આપણે પૂછીએ ભાવ. તો શેઠ, આપણે દૂધીમાં શું ભાવ છે?
દૂધીમાં સારી દૂધી 20 રૂપિયા સુધી જાય, બાકી 15થી 18 રૂપિયા અત્યારે હાલે છે.
સારી દૂધીના 20 રૂપિયા. અને આપણે વાલોળ પડી છે, તો એનો ભાવ?
વાલોળમાં 60થી 70 રૂપિયા.
60થી 70 રૂપિયા. પછી અહીંયા ભીંડો છે, તો એનો ભાવ છે?
ભીંડો 45થી માંડીને 35 રૂપિયા સુધી ભીંડો હાલે છે.
એવું છે. અને અહીંયા આપણે શું છે, હળદર છે?
હળદર 30 રૂપિયાથી માંડીને તે 45 સુધી.
30થી 45 રૂપિયા, બરોબર. ને અહીંયા આપણે સરગવો છે, તો સરગવાનો ભાવ છે?
હે?
સરગવો.
સરગવામાં સારો 70 થી માંડીને તે અત્યારે 110 સુધી.
110 સુધી, 70થી. અને અહીંયા રીંગણા પડ્યા તો એનો ભાવ છે?
આ રીંગણામાં 60 રૂપિયા છે. હારા રીંગણા ગયા છે 85 સુધી હાલ.
60 રૂપિયા, 85 રૂપિયા. અને અહીંયા ચોળી છે, તો ચોળીનો ભાવ છે?
ચોળીમાં છે અત્યારે 50 થી માંડીને તે 75 સુધી હારી.
50થી 75, જેવો માલ એવો ભાવ. અને આ ફુલાવર છે, તો ફુલાવરનો ભાવ?
40 થી માંડીને તે 65 સુધી ભાવ પડ્યો.
40થી 65 રૂપિયા સુધી, બરોબર. અને બીજું તો અહીંયા જમરૂક છે, તો જમરૂકનો ભાવ છે?
જમરૂખ છે 10 રૂપિયાથી માંડીને તે 25 રૂપિયા સુધી ભાવ.
10થી 25 રૂપિયા સુધીનો ભાવ છે, બરોબર. અને પાલકની ભાજી છે, એનો ભાવ?
પાલકની ભાજી 5ની જોડીથી માંડીને 10ની જોડી.
ને આપણે ગવાર છે, તો ગવારનો ભાવ?
આ રીંગણામાં 70 રૂપિયા. ગવાર હારો નબળો છે એ 50 રૂપિયા કિલો થાય ને હારો ગયો છે 80 નો કિલો ગયો.
એવું, નબળો 50નો કિલો ગયો અને સારો 80નો કિલો.
આ રીંગણા જોઈ લો.
ને અમે મરચા પણ છે, તો મરચાનો પણ ભાવ પૂછીએ. તો શેઠ, મરચા પીડાનો ભાવ છે?
મરચામાં 40 રૂપિયા ગયા છે ને 60 રૂપિયા આપ્યા છે.
40 ને 60 રૂપિયા આપ્યા છે.
હા, જેવું મરચું.
હાલો, આભાર તમારો. અને ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા ભાવ પૂછીએ. શાકભાજી થોડું ઘણું પડ્યું છે, તો આપણે ભાવ પૂછીએ.
ઓલો ભાઈ જેતરીમાં આપ્યો બધો ભીંડો.
શેઠ, આ ભીંડાનો ભાવ છે?
કિલોના 40 રૂપિયા.
40 રૂપિયાના કિલો, બરોબર.
હા, વાલોર છે કિલોના 70 રૂપિયા.
અને આવું છે વાલોર છે? 70ની કિલો, બરોબર. અને અહીંયા લીંબુ પડ્યા, તો લીંબુનો ભાવ છે?
20 રૂપિયા કિલોના.
અને દૂધીનો ભાવ?
દૂધીના 15 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 20 થી 25 રૂપિયા, 15 થી 25 રૂપિયા.
20થી 25 જેવી ક્વોલિટી એવા ભાવ. પછી ફ્લાવર છે, તો ફ્લાવરનો ભાવ છે?
ફુલાવર 50 થી 60 રૂપિયા ભાવ કિલો.
50થી 60 રૂપિયા કિલોના ભાવ. હાલો, આભાર તમારો. અને આપણે આગળ વધીએ. તો મિત્રો, જોઈ શકો તમે, અહીંયા ટમેટા છે અને લીલી હળદર છે, ટિંડોરા છે. તો ચાલો આપણે એના ભાવ પૂછીશું. શેઠ, ટમેટાનો ભાવ છે?
ટમેટા 45 રૂપિયા.
45 રૂપિયા કિલો. અને પછી આપણે અહીંયા હળદર છે, તો એનો ભાવ છે?
40 રૂપિયા દેશી હળદર, એક નંબર ભીળી.
40 રૂપિયા. અને પછી અમે કોથમરી દેશી પડી છે, તો એનો ભાવ છે?
20 રૂપિયા, 20 20.
20 રૂપિયાની કિલો. તો આભાર તમારો. ચલો મિત્રો, આપણે આગળ વધીએ હવે. તો મિત્રો, જોઈ શકો તમે, અહીંયા ઘણું બધું શાકભાજી છે, તો આપણે બધાના ભાવ જાણીશું. લસણ પણ છે, દૂધી પણ છે, તો અને સરગવો પણ છે. તો બધાના ભાવ જાણીશું આપણે, બરોબર. શેઠ, આપણે આ દેશી લસણ તે એનો ભાવ છે?
દેશી લસણમાં 80 રૂપિયા ભાઈ.
80 રૂપિયા. અને સરગવો છે તો એનો ભાવ છે?
સરગવામાં 100 રૂપિયાથી 120.
100થી 120 રૂપિયા. અને આપણે લીલી ડુંગળી છે તો એનો ભાવ?
લીલી ડુંગળી 10 થી 15 રૂપિયા.
10થી 15 રૂપિયા કિલો, બરોબર. અને દૂધી છે તો એનો ભાવ છે?
દૂધી 20 થી 25 રૂપિયા ભાઈ.
20થી 25. ને ભીંડાનો ભાવ છે?
ભીંડો 35 40.
35થી 40 રૂપિયા. પછી સકરિયા છે તો એનો ભાવ છે?
સકરિયા 15 20 રૂપિયા.
15થી 20 રૂપિયા. ને રીંગણા પણ પડ્યા છે, એનો ભાવ?
રીંગણા 80 રૂપિયા, 70 80.
80 રૂપિયા. ને ચોળી પણ સારી છે, તો એનો ભાવ છે?
સોળી 70
70થી 80 રૂપિયા કિલો. ને પાલકની ભાજી તો એનો ભાવ છે?
5થી 8 રૂપિયા.
5થી 8 રૂપિયા. ને લીલી હળદર ને વટાણા પણ છે, એનો ભાવ?
લીલી હળદર 25 રૂપિયા.
તો લીલા વટાણા?
વટાણા 70થી 80 રૂપિયા.
70થી 80 રૂપિયા. ને આપણે પપૈયા પણ છે અને કાકડી પણ છે, તો એનો બેનો શું ભાવ છે પપૈયા અને કાકડીનો?
પપૈયું 15 રૂપિયા.
15 રૂપિયા. કાકડી?
કાકડી 35-40.
35-40.
દેશી કાકડી આવે.
દેશી કાકડી. તો મિત્રો, આવી રીતે કંઈક ભાવ હોય છે ને બધે એકરખો ભાવ હોતો નથી, જેવો માલ એવો ભાવ હોય છે. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, અહીંયા બટેટા છે, તો એના ભાવ પૂછશે. જોઈ શકો છો આ તમે બધે બટેટા છે, તો આપણે બટેટાના ભાવ જાણીએ. શેઠ, તો બટેટાનો ભાવ છે?
બટેટા 30 રૂપિયા.
30 રૂપિયાના કિલો. ને ડુંગળી કોની, આપણી છે કે બીજાની છે? તો ડુંગળીનો શું ભાવ છે?
ડુંગળી 10 રૂપિયા.
10 રૂપિયા. ચલો, આ ભાવ તમારો. બસ મિત્રો, આવા કંઈક ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, અહીંયા ઘણું બધું શાકભાજી છે, તો આપણે બધાના ભાવ જાણીશું. ચાલો આપણે ભાવ જાણીએ.
પણ
શેઠ, આ ફ્લાવર છે તો એનો ભાવ છે?
ફુલાવરમાં 25 રૂપિયા, 50 રૂપિયા ખુલ્લો ભાવ કરી નાખ્યો.
50 રૂપિયા કિલો. અને અહીંયા ચોળી પડી તો ચોળીનો ભાવ છે?
40થી 45 રૂપિયા.
40થી 45. પછી અહીંયા ભીંડો પડ્યો છે તો એનો ભાવ છે?
35થી 40 રૂપિયા.
35થી 40 રૂપિયા, બરોબર. તો આપણે અહીંયા એટલે એમ કે દૂધી છે તેનો ભાવ?
દૂધી 15થી 20 રૂપિયા.
15થી 20. ને અહીંયા લીલું લસણ પડ્યું છે એનો ભાવ?
લીલો લસણ 90થી 100 રૂપિયા.
90થી 100 રૂપિયા. અમે દેશી ટમેટા પડ્યા તો એનો ભાવ છે?
35થી 40 રૂપિયા.
35થી 40 રૂપિયા. અને
મંદી પડે તો 30 રૂપિયા થઈ જાય.
કોબીનો ભાવ?
કોબીમાં 15 રૂપિયા, 20 રૂપિયા.
15થી 20 રૂપિયા. અને અમે સરગવો પડ્યો તો એનો ભાવ છે?
100થી 150 રૂપિયા.
100થી 150 રૂપિયા. તો મિત્રો, આવા કંઈક ભાવ છે અને ચલો આપણે આગળ વધીએ. તો મિત્રો, અહીંયા પણ ઘણું બધું શાકભાજી છે, તો ચાલો આપણે એના ભાવ જાણીશું. સરગવો છે, દૂધી છે, ભીંડો છે, કોથમરી છે અને ફ્લાવર છે અને રીંગણા છે. તો ચાલો આપણે બધાના ભાવ જાણીએ. તો છે આ સરગવાનો ભાવ છે આપણે?
150 રૂપિયા કિલો છે ભાઈ.
150 રૂપિયા. પછી આ કોથમરી છે એનો ભાવ?
15-20 રૂપિયા.
15થી 20 રૂપિયા. ને અહીંયા ફ્લાવર છે તો એનો ભાવ છે?
50-55 ઘટ્યા ભાવ.
50થી 55 રૂપિયા, ભાવમાં ઘટાડો છે. પછી અહીંયા ભીંડો છે તો એનો ભાવ છે?
ભીંડામાં 40.
40 રૂપિયા, બરોબર. અને બીજું તો આપણે તો ભાઈ આ કોબીમાં શું ભાવ છે?
15.
15 રૂપિયા. તો મિત્રો, હવે કંઈક ભાવ છે આપણે, તો ચાલો આપણે આગળ વધીશું. તો મિત્રો, કારેલા છે, તો શેઠ કારેલાનો ભાવ છે?
કિલોના 50 રૂપિયા.
50 રૂપિયાના કિલો. તો મિત્રો, દેશી કારેલા છે જે કે 50 રૂપિયા કિલો છે.
હાલો ભાઈ.
તો મિત્રો, તમે જોઈ શકો છો ઘણું બધું શાકભાજી પડ્યું છે. તો ચાલો આપણે બધાના ભાવ જાણીશું. તો શેઠ, આ પપૈયા છે એનો ભાવ છે?
પોપૈયા 10 રૂપિયા, દેશી પોપૈયા 10 રૂપિયાના કિલો.
10 રૂપિયાના કિલો. પછી અહીંયા દેશી ટમેટા છે એનો ભાવ છે?
દેશી ટમેટા 30 રૂપિયા કિલો ઈ.
30 રૂપિયાના કિલો.
આજમાં મંદી પડી.
મંદી છે. તો આને વાલોડમાં?
વાલોરા 60 રૂપિયા કિલો.
60 રૂપિયા કિલો. પછી હરગવો છે એનો ભાવ છે?
હરગવો 120 રૂપિયા, મંદી પડી એમાંય તે આજમાં.
એમાંય મંદી છે. ને ફ્લાવર છે તો એનો ભાવ છે?
50 રૂપિયા ખાલી.
50 રૂપિયા.
પછી ભીંડો ને કોબી છે એનો ભાવ છે?
ભીંડો 35 રૂપિયા, કોબી 20 રૂપિયા આજમાં.
20 રૂપિયા. પછી અમે એક મિનિટ, ગવાર છે મિત્રો, બહુ સારો ખરટ ગવાર છે, બહુ સારો છે. તો ભાઈ ગવારનો ભાવ?
ગુવાર આવ્યો 100 રૂપિયા કિલો.
100 રૂપિયાના કિલો.
થઈ.
એમાં તેજી છે ગવારમાં. તો મિત્રો, આમાં ફૂલ તેજી છે, 100 રૂપિયાનો કિલો છે જથ્થાબંધ ભાવ. અને તો મિત્રો, આવા કંઈક ભાવ છે ને ચાલો આપણે આગળ વધીએ.